અગિયારમી જુલાઈ બે હજાર ચોવીસ, ગુરુવાર. આપણને સાજાપણું પ્રભુએ વગર પૈસે આપ્યું છે. વ્યસનોથી આપણું રક્ષણ પ્રભુ વગર પૈસે કરે છે. આપણે પણ વગર પૈસે ઈશ્વરનું રાજ્ય અન્યોને આપવાનું છે. ઈશ્વરના રાજ્યને વગર પૈસે વહેંચવાથી ગરીબ અને તવંગરને ઈશ્વરના રાજ્યનો સમાન હિસ્સો મળી રહેશે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં યોસેફ અને તેના ભાઈઓની કુટુંબ કથા છે. યોસેફ પોતાની જાતને પોતાના ભાઈઓ સમક્ષ પ્રગટ કરતા ભાઈઓને કહે છે કે, હવે મને અહીં વેચી દેવા માટે તમે દુઃખી થશો નહીં, તેમજ જીવ પણ બાળશો નહીં, કારણ એ તો ઈશ્વરે જ તમારો જીવ ઉગારવા મને તમારા પહેલાં અહીં મોકલી આપ્યો હતો. આને ઈશ્વરનું રાજ્ય કહેવાય. પ્રભુ જે કંઈ થવા દે છે તે આપણા ભલા માટે જ થવા દે છે, એવી શ્રદ્ધા એ જ ઈશ્વરનું રાજ્ય.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.